વડોદરામાં યોજાશે તાના-રીરી મહોત્સવ. બાવીસ અને ત્રેવીસ નવેમ્બરે યોજાશે તાના-રીરી મહોત્સવ. મહોત્સવની તૈયારીને લઈ કલેક્ટર કચેરીએ આ બેઠક મળી છે. વડનગરમાં આ ખાસ આયોજન દર વર્ષે કરવામાં આવે છે. દેશના વિખ્યાત કલાકારોને આમંત્રણ આપવામાં આવશે. વિખ્યાત ગાયિકા તાના-રીરીની યાદમાં દર વર્ષે આ મહોત્સવ યોજાય છે. ત્યારે આગામી બાવીસ અને ત્રેવીસ નવેમ્બરે વડનગરમાં તાના-રીરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં યોજાશે તાના-રીરી મહોત્સવ. બાવીસ અને ત્રેવીસ નવેમ્બરે યોજાશે તાના-રીરી મહોત્સવ. મહોત્સવની તૈયારીને લઈ કલેક્ટર કચેરીએ આ બેઠક મળી છે. વડનગરમાં આ ખાસ આયોજન દર વર્ષે કરવામાં આવે છે. દેશના વિખ્યાત કલાકારોને આમંત્રણ આપવામાં આવશે. વિખ્યાત ગાયિકા તાના-રીરીની યાદમાં દર વર્ષે આ મહોત્સવ યોજાય છે. ત્યારે આગામી બાવીસ અને ત્રેવીસ નવેમ્બરે વડનગરમાં તાના-રીરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.